પ્રશ્ન 1. પ્રવૃત્તિ સમૂહમાં કરવાથી શું લાભ થાય છે? એ શિક્ષક માટે સરળતા રહે છે. બી વિદ્યાર્થીઓ એકબીજાના અનુભવથી શીખે છે. સી પ્રવૃત્તિ વધુ રસપ્રદ અને અસરકારક બને છે. ડી આપેલ તમામ. તો સાચો જવાબ છે ડી આપેલ તમામ. પ્રશ્ન 2. શિક્ષક સમર્થિત જૂથમાં સમાવિષ્ટ વિષયવસ્તુ શું છે? એ શીખેલી બાબતોનું સ્વાધ્યાય કાર્ય, બી સંકલ્પના આધારિત મહાવરો, સી સંકલ્પના સ્પષ્ટીકરણ, ડી શીખેલી બાબતોનું મૂલ્યાંકન. તો સાચો જવાબ છે સી સંકલ્પના સ્પષ્ટીકરણ. પ્રશ્ન 3. શિયાળ અને કાચબો વાર્તામાં કયો ભાવ રહેલો છે? એ મિત્રતા, બી સ્વાર્થ, સી દુશ્મનાવટ, ડી લુચ્ચાઈ. સાચો જવાબ છે એ મિત્રતા. પ્રશ્ન 4. તગારાના પાણીમાં ફૂંક મારવી દ્વારા બાળક શું શીખશે? એ રમત, બી તારણ, સી અવલોકન, ડી સંયોગીકરણ. સાચો જવાબ છે સી અવલોકન. પ્રશ્ન 5. સમૂહ કાર્ય એકમાં કઈ કઈ પ્રવૃત્તિ કરાવી શકાય? એ નાટ્યકરણ, બી અભિનય ગીત, સી વાર્તા, ડી આપેલ તમામ. સાચો જવાબ છે ડી આપેલ તમામ. પ્રશ્ન 6. શબ્દ, ચિત્ર અને વર્ણન શામાં આપવામાં આવ્યું છે? એ અર્લી રીડર, બી ચિત્રવાર્તા, સી સચિત્ર બાળપોથી, ડી સ્વાધ્યાય પોથી. સાચો જવાબ છે સી સચિત્ર બાળપોથી. પ્રશ્ન 7. શિક્ષક આવૃત્તિમાં શું દર્શાવવામાં આવ્યું નથી? એ પ્રગતિ રજિસ્ટર વિશે, બી રમે તેની રમત વિશે, સી સમૂહ કાર્ય 1-2 વિશે, ડી સપ્તરંગી પ્રવૃત્તિઓ વિશે. સાચો જવાબ છે એ પ્રગતિ રજિસ્ટર વિશે. પ્રશ્ન 8. ગણિતના વર્ગમાં વર્ગ કાર્યની શરૂઆતમાં સમૂહ કાર્ય એક કેટલો સમય કરવાનો રહેશે? એ 50 મિનિટ, બી 20 મિનિટ, સી 30 મિનિટ, ડી 35 મિનિટ.
સાચો જવાબ છે સી 30 મિનિટ. પ્રશ્ન 9. ચિત્ર કેલેન્ડરમાં કુલ કેટલા ચિત્રો આપેલ છે? એ 19 ચિત્રો, બી 30 ચિત્રો, સી 20 ચિત્રો, ડી 35 ચિત્રો. સાચો જવાબ છે એ 19 ચિત્રો. પ્રશ્ન 10. સર્કલ ટાઈમમાં દરેક જૂથમાં કેવા પ્રકારનું જૂથ કામ કરે છે? એ સંખ્યા જૂથ, બી ધોરણવાર જૂથ, સી વિભાજિત જૂથ, ડી કાયમી જૂથ. સાચો જવાબ છે ડી કાયમી જૂથ. પ્રશ્ન 11. સપ્તરંગી પ્રવૃત્તિ કરાવવાના ફાયદા શું છે? એ બાળકોમાં સર્જનશક્તિ વિકસે, બી રસરુચિ જાણી શકાય, સી સમૂહમાં રહેવાની ભાવના કેળવાય, ડી આપેલ તમામ. સાચો જવાબ છે ડી આપેલ તમામ. પ્રશ્ન 12. અર્લી રીડર કોની પાસે હોય છે? એ ગણિત વિષયના શિક્ષક પાસે, બી મુખ્ય શિક્ષક પાસે, સી ગુજરાતી વિષયના શિક્ષક પાસે, ડી આપેલ તમામ. સાચો જવાબ છે સી ગુજરાતી વિષયના શિક્ષક પાસે. પ્રશ્ન 13. જે વિદ્યાર્થીની અન્ય વિદ્યાર્થીઓની મદદ વગર પ્રવૃત્તિ કરવાની થાય તો તે કયા જૂથમાં બેસશે? એ જૂથ 3, બી જૂથ 1, સી જૂથ 2, ડી જૂથ 4. સાચો જવાબ છે એ જૂથ 3. પ્રશ્ન 14. સમૂહ કાર્ય 2નો સમય કયો છે? એ 4થી 5, બી 3થી 4, સી 4થી 4:30, ડી વર્ગની શરૂઆતમાં. સાચો જવાબ છે સી 4થી 4:30. પ્રશ્ન 15. ગુજરાતી સમૂહ કાર્ય 2માં સૌથી વધુ કઈ પ્રવૃત્તિઓનો સમાવેશ કરવામાં આવેલ છે? એ લેખન, બી વાંચન, સી ગણન, ડી ચિત્રાંકન. સાચો જવાબ છે બી વાંચન. પ્રશ્ન 16. લેડરનું સ્થાન ક્યાં હોય છે? એ વિદ્યાર્થી પાસે, બી ગુજરાતીના વર્ગખંડમાં, સી ગણિતના વર્ગખંડમાં, ડી બી એન્ડ સી બંને જગ્યાએ.
તો સાચો જવાબ આવે ડી, બી અને સી. પ્રશ્ન 17. સમૂહ કાર્ય 2 ગણિત વિષયમાં કયા પ્રકારનું આયોજન આપવામાં આવ્યું છે? એ સંભવિત આયોજન, બી એકમવાર આયોજન, સી દૈનિક આયોજન, ડી આપેલ તમામ. સાચો જવાબ છે ડી, આપેલ તમામ. પ્રશ્ન 18. શિક્ષક જોડે હંમેશા કયું સાહિત્ય રહે છે? એ શિક્ષક આવૃત્તિ, બી સ્વાધ્યાયન પોથી, સી પ્રગતિ રજિસ્ટર, ડી એ અને સી બંને. સાચો જવાબ છે ડી, એ અને સી બંને. પ્રશ્ન 19. ગુજરાતી વિષયમાં ચિત્રવાર્તાની કુલ કેટલી પુસ્તિકાઓ આપવામાં આવેલ છે? એ 15, બી 11, સી 8, ડી 13. સાચો જવાબ છે સી 8. પ્રશ્ન 20. પ્રારંભિક શિક્ષણમાં ભાષાના મૂળભૂત સિદ્ધાંત કેટલા છે? એ 8, બી 13, સી 24, ડી 11. સાચો જવાબ છે બી 13. પ્રશ્ન 21. ઉંદર સાત પૂંછડીવાળો વાર્તાથી કઈ સંકલ્પનાનું સ્પષ્ટીકરણ થાય છે? એ 1થી 20 સંખ્યા, બી સરવાળા, સી 1થી 9 સંખ્યા, ડી બાદબાકી. સાચો જવાબ છે ડી બાદબાકી. પ્રશ્ન 22. 10 ને 1 11, થઈ જાવ તૈયાર આ ગીત દ્વારા આપ શું શીખવા માગો છો? એ સરવાળા, બી સંખ્યા જ્ઞાન, સી ઘડિયા, ડી બાદબાકી. સાચો જવાબ છે બી સંખ્યા જ્ઞાન. પ્રશ્ન 23. મસ્તીખોર પતંગિયા વાર્તા કહેવાનો મુખ્ય હેતુ કયો હતો? એ 1થી 5 અંકનું જ્ઞાન, બી પતંગિયા વિશે સમજ, સી બાગના ફૂલોની ઓળખ, ડી આપેલ તમામ. સાચો જવાબ છે એ 1થી 5 અંકનું જ્ઞાન. પ્રશ્ન 24. બંગડી ફેંક રમતથી બાળકને શી શીખવાનું છે? એ ક્રમિક સંખ્યા, બી ચડતો ક્રમ, સી દશક એકમ, ડી સરવાળા.
સાચો જવાબ છે સી દર્શક એકમ. પ્રશ્ન 25. ગુજરાતમાં પ્રજ્ઞા અભિગમની શરૂઆત ક્યારે કરવામાં આવી હતી? એ જૂન 2012માં, બી જૂન 2011માં, સી જૂન 2013માં, ડી જૂન 2010માં. સાચો જવાબ છે ડી જૂન 2010માં. પ્રશ્ન 26. ગુજરાતી વિષયની અધ્યયન નિષ્પત્તિનો કોડ કયો છે? A GG, B GJ, C PR, D TS. સાચો જવાબ છે બી જીજે. પ્રશ્ન 27. લેખનની શરૂઆત કઈ રીતે કરશો? એ મૂળાક્ષરથી, બી અંકોથી, સી આડી અવળી રેખાઓથી, ડી ઉપરના તમામ. સાચો જવાબ આવે સી આડી અવળી રેખાઓથી. પ્રશ્ન 28. કાગડો અને કાબર વાર્તામાં આળસુ કોણ હતું? એ કાબર, બી કાગડો, સી એન બી બંને, ડી એક પણ નહીં. સાચો જવાબ છે બી કાગડો. પ્રશ્ન 29. ફળ, શાકભાજી અને ફૂલોના દૃઢીકરણ માટે કઈ રમત રમાડશો? એ ફલમ ફલમ સબ્જીયમ, બી ફેરિયો, સી શાકવાળી આવી, ડી એ અને બી બંને. સાચો જવાબ છે એ ફલમ ફલમ સબ્જીયમ. પ્રશ્ન 30. વાર્તામાં કોણ કોણ હતું આ પ્રશ્ન શેને આધારિત છે? એ સમજ આધારિત, બી જ્ઞાન આધારિત, સી આવડત આધારિત, ડી માહિતી આધારિત. સાચો જવાબ છે ડી માહિતી આધારિત.